તો ઉત્તરાયણ જેમ અલગ અલગ ગોળ, ખાંડ કે સાકરની ચીક્કી વગર અધૂરી છે, તેવી જ રીતે એકવાર ખજૂરની ચીક્કી પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ ખજૂરની ચીક્કી સ્વીટ છે, બધાને ખૂબ જ ભાવશે અને દાંત વગરના લોકો પણ ફટાફટથી ખાઈ શકે તેવી બનશે. તો હેલ્ધી અને ટેસ્ટી એવી ખજૂરની ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. રેસીપી સારી લાગે તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ચૂકતા. તો ખજૂરની ચીક્કી બનાવવા માટે મેં અહીંયા વજનથી જોઈએ તો 200 ગ્રામ જેટલા શિંગદાણા અને 100 ગ્રામ તલ લીધેલા છે. અહીંયા શિંગદાણાને મેં ફોતરા ઉતરી જાય અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લીધેલા. થોડા એવા શિંગદાણા ઠંડા પડે ત્યારબાદ આપણે તેને ફોતરા ઉતારી અને સાઈડમાં રાખી દઈશું. સેમ એવી જ રીતે આપણે જે 100 ગ્રામ તલ લીધેલા છે તેને પણ આપણે શેકી લેવાના છે. અહીંયા શિંગદાણા અને તલ બંનેનો ઉપયોગ શેકીને કરવાનો છે. તલનો અહીંયા કલર નથી ચેન્જ કરવાનો, પણ માત્ર થોડા એવા ક્રિસ્પી થઈ જાય અને શેકાઈ જાય ત્યાં સુધી તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લેશું. તો હવે બંને વસ્તુઓ સારી રીતના શેકાઈ જાય ત્યારબાદ શિંગદાણાના ફોતરા ઉતારી તેને ઠંડા થવા દીધેલા. હવે એકવાર શિંગદાણા સારી રીતના ઠંડા થઈ જાય ત્યારબાદ તેને ક્રશ કરી આવી રીતનો પાવડર કરી લેશું. વધારે પડતું તેલ નીકળી જાય ત્યાં સુધી તેને ક્રશ નથી કરવાનું. હવે શિંગદાણાની જેમ તલ પણ ઠંડા થઈ ગયેલા, તો તલને પણ આપણે મિક્સર જારમાં એડ કરી અને ક્રશ કરી લેશું. તલમાં પણ એમ જ આપણે આવી રીતનો પાવડર કરીશું. વધારે પડતું જેમ ચટણી ક્રશ કરતા હોય તેટલું ક્રશ કરવાની બિલકુલ જરૂર નથી. તો હવે અહીંયા એક પેનને ગરમ કરી તેમાં ઘી ઉમેરી દઈએ. ઘી સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ આપણે આ ચીક્કીમાં ડ્રાયફ્રૂટ એડ કરવાના છીએ, તો તે લેશું. અહીંયા વજનથી જોઈએ તો 50 ગ્રામ જેટલા કાજુ અને 50 ગ્રામ જેટલી મેં બદામ લીધેલી છે, જેને થોડો એવો કલર ચેન્જ થાય અને ખૂબ જ સરસ એવી સુગંધ આવવા માંડે ત્યાં સુધી તેને શેકી લીધેલા. જો પસંદ હોય તો અહીંયા સાથે સાથે તમે પિસ્તા અને અખરોટ બંનેનો ઉપયોગ કરી શકો છો. હવે ફરીથી મેં અહીંયા એક સેમ મિક્સર જારમાં 50 ગ્રામ જેટલા પિસ્તા લીધેલા છે, જેને મેં અધકચરા વાટી લીધેલા. હવે એ જ મિક્સર જારમાં આપણે કાજુ અને બદામનો પાવડર કરી લઈએ. આ જે આપણે ખજૂરની ચીક્કી બનાવવાના છીએ તેને કોટ કરવા માટે અને ચીક્કીમાં પણ આપણે ડ્રાયફ્રૂટનો પાવડર ઉમેરવાના છીએ, જે મેં ઓલરેડી આગળ તૈયાર કરી લીધેલો.
હવે નોર્મલી માર્કેટમાં ખજૂર બે પ્રકારના આવતા હોય છે, એક દેશી અને એક આવી રીતના કાળો. હવે અહીંયા હું બધો ખજૂર અડધો અડધો ઉપયોગમાં લઈશ. વજનથી જોઈએ તો મેં અહીંયા 500 ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે, 250 ગ્રામ જેટલો દેશી અને 250 ગ્રામ જેટલો કાળો ખજૂર. દેશી ખજૂરને થોડોક એવો સાતળતા વાર લાગે તો આપણે જ્યારે ચીકી બનાવશું ત્યારે તે ખજૂર પહેલાં એડ કરીશું અને કાળો ખજૂર એકદમ પોચો હોય છે તો તેને એડ કરતાની સાથે જ તે ફટાફટથી કૂક થઈ જતો હોય છે. તો આ ખજૂરની ચીકી બનાવવા માટે બધી વસ્તુઓ રેડી હતી, તો ચલો શરૂઆત કરીએ. જેના માટે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું ઘી ગરમ થવા મૂકી દઈશું. ખજૂરની ચીકીમાં અંજીરનો નટી ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, તો 4થી 5 અંજીરને સૌથી પહેલાં મેં ઘીમાં સાતડી લીધેલા. આગળ કીધું એ રીતે દેશી ખજૂર થોડો એવો કડક હોવાથી આપણે ઘીમાં પહેલાં એડ કરીશું. 4થી 5 મિનિટ આવી રીતના ઘીમાં સાતડી લેશું, જેથી કરીને તે એકદમ સોફ્ટ થઈ જાય. એકવાર આ દેશી ખજૂર અને અંજીર બંને સારી રીતે સોફ્ટ થતા જાય ત્યારબાદ આપણે એકદમ પોચો અને મીઠો જે કાળું ખજૂર છે તેને આમાં ઉમેરી દઈએ. તમે બધી ચીકી કાળા ખજૂરમાં અથવા તો દેશી ખજૂરમાં પણ બનાવી શકો છો. હવે સતત મેં 4થી 5 મિનિટ સુધી તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર હલાવી લીધેલું. તમે જુઓ છો એ રીતે એકદમ બધું એકરસ થઈ ગયું છે અને પેનને છોડી દે છે. ઘી પણ બધું છૂટું પડી ગયું છે. હવે આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને માત્ર 20થી 30 જ સેકન્ડ માટે તેને ઠંડુ થવા દઈશું. હવે અહીંયા હું આગળ કરેલો વન બાય વન પહેલાં તલનો પાવડર અને શિંગદાણાના પાવડરને એડ કરી દઈશ. ત્યારબાદ અહીંયા આપણે જે ડ્રાયફ્રૂટને ક્રશ કરેલા છે તે લેશું. અડધા ડ્રાયફ્રૂટના પાવડરને આપણે કોટ કરવામાં રાખીશું અને અડધા પાવડરને અત્યારે સાથે એડ કરી દઈએ. જ્યારે આપણે શિંગદાણા 200 ગ્રામ, 100 ગ્રામ જેટલા તલ, થોડા એવા ડ્રાયફ્રૂટ લીધેલા હોય ત્યારે બંને ખજૂરનું માપ અહીંયા ટોટલ 500 ગ્રામ રહેશે. આ તેનું પરફેક્ટ માપ છે. હવે અહીંયા થોડા એવા મેં પિસ્તા પણ ક્રશ કરી લીધેલા, તો તેને પણ આમાં એડ કરી અને હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરી દઈશ. ઠંડુ થોડું એવું બેટર થઈ જાય ત્યારબાદ તમે હાથનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે અહીંયા બધા ડ્રાય પાવડર અને આપણો ખજૂર સરસ રીતે મિક્સ થઈ ગયા છે. થોડું થોડું ગરમ છે એટલે આવી રીતના પહેલાં આપણે તેને બટર પેપર પર એડ કરી દઈએ, જેથી કરીને સરસ એવો શેપ આવી જાય. હવે બધી રીતે આમ ગોળ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડો એવો પિસ્તાનો પાવડર એડ કરી દઈએ અને સારી રીતે પિસ્તાના પાવડરમાં આવી રીતના બટર પેપરને રોલ કરી લઈએ. એકવાર સારી રીતના રોલ થઈ જાય ત્યારબાદ તમે તેને સેટ કરવા માટે 2થી 3 કલાક વાતાવરણ ઠંડુ છે એટલે બહાર જ રાખી શકો. હવે તમે જોયો છો એ રીતના અહીંયા એકદમ સરસ રીતના આપણું બેટર સ્ટોર થઈ ગયું છે, એટલે કે એકદમ જામી ગયું છે. હવે કોઈ એક શાર્પ એવું નાઈફ લેશું અને તેના પીસીસ કરી લેશું. આવી રીતના જો તમારે ખજૂરના રોલને તૈયાર ના કરવું હોય તો તમે બરફીનો શેપ પણ અહીંયા આપી શકો છો.
તો આ વર્ષે ઉત્તરાયણ પર એકવાર આ રીતે ખજૂરની ચીક્કી ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમારા ફીડબેક મારી સાથે શેર કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. Thank you.